સૌને મારા જય ગુરુદેવ, મારા સદગુરુદેવના ચરણોમાં કોટી કોટી પ્રણામ અને મારી ઉગમગત ગંગાના ચરણોમાં કોટી કોટી પ્રણામ. દાસ નીતાસેનના કોટી કોટી પ્રણામ. તમામ ફેસબુક ફ્રેન્ડ્સ, મારા ફેમિલી મેમ્બર્સ, સૌને મારા કોટી કોટી પ્રણામ. ગુરુની વાત કરું ને આજે, તો અત્યારે ત્રિવિધના તાપ એટલા બધા ચાલે છે કે ઘણીવાર પાછળ ફરીને જોઈએ ને તો એમ થાય છે કે ખરેખર એટલા બધા ભાગ્યશાળી છીએ કે આપણને ગુરુનું શરણ મળ્યું છે, ગુરુનું ચરણ મળ્યું છે, ગુરુનો છાંયડો મળે છે, ગુરુની ગોદ મળી છે, ગુરુ માનો ખોળો મળ્યો છે. ઘણા વર્ષો પહેલાં જ્યારે હું નાની હતી ને ત્યારે લગભગ પાંચમા ધોરણમાં ભણતી હઈશ, ત્યારે માતાજીના નામ સાંભળ્યા હતા કે ચામુંડામાં, ખોડિયારમાં, રામચંદ્ર ભગવાનનું નામ સાંભળ્યું હતું. તમામ દેવી દેવતાના નામ સાંભળ્યા, શંકર ભગવાન, રામ ભગવાન, દેવીના નામ, દેવતાઓના નામ, રાક્ષસોના નામ, બધાના નામ સાંભળ્યા હતા. પણ ક્યારેય ગુરુ શબ્દ ક્યારેય મેં ક્યારેય સાંભળ્યો નહોતો. સાતમા ધોરણમાં, પાંચમા ધોરણમાં તો નહીં, પણ સાતમા ધોરણમાં જ્યારે પાટી પેન લઈને રમતા હતા ખાલી જગ્યા પૂરવામાં, ત્યારે એકવાર બોલી ગયા મારા કાકા જ કે સાચું બોલ નહીં તો તને મારા ગુરુના સમ. એટલે મને ત્યારે લાઈટ થઈ કે ગુરુ એ કોણ વળી હશે? ગુરુ માતાજીના સમ ખાય, પણ આ ગુરુના સમ, ગુરુ તે વળી કોણ? ગુરુ કેવી વ્યક્તિ હશે? ગુરુ કેવા દેખાતા હશે? ગુરુ શબ્દ મારા કાને પહેલી વાર પડ્યો. એટલે માતાજીમાં તો મારી બહુ શ્રદ્ધા હતી, નાનેથી જ મને ચામુંડામાં ઉપર બહુ ભારે શ્રદ્ધા હતી અને છે. અને અત્યારે ગુરુદેવ મળી ગયા છે એટલે મારી તો જોગણી મારી મા એમાં સમાઈ ગયા છે. પણ જ્યારે મારા કાને ગુરુ શબ્દ અથડાયો ને ત્યારે મને એમ થયું કે ગુરુ તો કોઈ હોવું જ જોઈએ, મારે ગુરુને મળવું છે, મને ગુરુ ક્યાં મળશે અને ગુરુ કેવા દેખાતા હશે, ગુરુ કેવા લાગતા હશે, ગુરુ કેવા હશે, હું ક્યારેય મારા ગુરુને મળીશ, મને કોઈ દિવસ ગુરુદેવ મળશે? એવા બધા મને સતત સાતમા ધોરણથી વિચાર આવતા હતા.
કેટલા વર્ષોથી બસ એ શબ્દને પકડી રાખ્યો હતો. માતાજીમાં ભારે શ્રદ્ધા હતી. ગુરુની ગલીની ખબર નહોતી કે ગુરુ કઈ ગલીમાં મળે એ ખબર નહોતી. એટલે માતાજીની અતૂટ શ્રદ્ધા અને વિશ્વાસ સાથે હું બસ ભણતી ગઈ અને માતાજી ઉપર શ્રદ્ધા રાખતી ગઈ. ઘણા વર્ષો પછી મને જયંતિરામ બાપા મળ્યા છે, મારા સદગુરુદેવ. ઘણા વર્ષોના તપ પછી મને મારા ગુરુદેવ મળ્યા છે. મારા ગુરુદેવને પહેલાં કોટી કોટી પ્રણામ, ચરણોમાં કોટી કોટી પ્રણામ. કેટલો પામર જીવ છું હું. અસંખ્ય કેટલા બધા પાપ કર્મ કરેલા, હજી પણ હજુ પણ અત્યારે હાલમાં પણ એવા બધા ચોખ્ખા તો ન જ હોય, આપણે દિલના ચોખ્ખા તો ન જ હોય કે ગુરુનું શરણ મળે આપણને. પણ કંઈક પૂર્વની કમાણી હશે તો મને મારા સદગુરુદેવ મળ્યા છે. ગુરુ નામે કોઈ વ્યક્તિ નથી, ગુરુ કોઈ દેહ નથી. ગુરુ એ આપણા અંધારામાંથી આપણને પ્રકાશ તરફ લઈ જાય એવું એક તત્વ છે, જેને આપણે ગુરુ કહીએ. અને જે આપણને આપે સગુણ મૂર્તિ, જે આપણને આપે એ આપણા ભગવાન. કે જે ગુરુના નામે આપણને નામનો પ્રસાદ મળે એ આપણી સગુણ મૂર્તિ, એ આપણા ઈશ્વર. અને જે નામ આપે છે, નામનો પ્રસાદ આપે છે, એ નિર્ગુણ બ્રહ્મ પોતે. આ સગુણ બ્રહ્મ અને પેલા નિર્ગુણ બ્રહ્મ. હવે બધી ખબર પડે છે, પહેલાં તો કંઈ ખબર નહોતી. આટલો બધો સત્સંગ સાંભળ્યા પછી ઘણા બધા હજી કંઈ છી જ નહીં, છપછપિયા બોલાવીએ છીએ, કંઈ છી જ નહીં. પણ એટલું તો હું જરૂર કહીશ કે એટલા આપણે આટલા એટલા બધા આગળ પડતા નથી કે ગુરુની વાતે કરી શકીએ. રા ખેંગાર બધા મારા કરતાં પણ પડ્યા છે ગુરુની વાતમાં, ગુરુની વાત કરવામાં. પણ આટલા ટાઈમથી આ સત્સંગ ભાવ કર્યો છું, ક્યારેક સત્સંગ પૂરો સાંભળું છું, ક્યારેક ઝોલા ખાઉં છું, ક્યારેક વળી પાછી સત્સંગની સુરતામાં વહી જાઉં છું, વળી પાછી ઝોલા ખાઉં છું.
છતાં ગુરુદેવ મને સાથે ને સાથે એની અવિરત સુરતાની સાથે મને રાખે છે. એટલી બધી શ્રદ્ધા હોય ના હોય, ભાવ કભાવ બધું જ બનતું હોય. ખોટે ખોટી ડીંગે ડીંગ નથી હાલતી. હું જે હોય એ તમને સ્પષ્ટ કહીશ. ક્યારેક ભાવ થાય, ક્યારેક કભાવ થાય. કભાવ તો નથી થતો, ખોટું નથી કહેતી, પણ ક્યારેક માણસ માત્ર છું ભાઈ, ભૂલને પાત્ર, ક્યારેક થઈ જાય. પણ એટલી તો દયા છે એમની કે મને કોઈ દિવસ એને કભાવ નથી આવવા દીધો. પણ એટલું હું કહીશ કે ગુરુ તત્વને ઓળખી નથી શકતા. રંગ, રૂપ, રોગાન, વિષય, વસ્તુ, ઈર્ષા, અદેખાઈ, કામ, ક્રોધ, લોભ, મોહ, જંતુ બધા ચોટે છે શરીરમાં, આજુબાજુ ફેરે જ રાખે છે. એવું થાય કે આજે ભજન કરવા બેસું. જ્યારે ગુરુ ભાવ શરૂઆતમાં હતો ને ત્યારે હું બહુ ભજન કરતી, બબે કલાક, ત્રણ ત્રણ કલાક. કલાક તો ક્યારેય કર્યું જ નથી ભજન, બબે બબે કલાક, ત્રણ ત્રણ કલાક. પછી કોણ જાણે ક્યાંથી વાવાઝોડું આવ્યું ને તો બધુંય કકડ ભૂસ થઈ ગયું. હવે તો પાંચ મિનિટે બેસી નથી શકતી. એટલો આજુબાજુ ભેડો લીધો છે ને કે પાંચ મિનિટે હું ભજનમાં બેસી નથી શકતી. એ ભૂલ ગુરુની નથી, આપણી ભૂલ છે. કેમ કે જીવ ક્યાંય ને ક્યાંય ભટકતો હોય, મનના વિચાર તરંગો બધા ક્યાં ને ક્યાંય હોય. ગુરુ તો બધાને સરખું જ પીરસે છે, એ તો સરખું જ પાન કરાવે છે, સરખો જ રસ પીરસે છે. પણ કોણ કેટલો રસ પીવે છે, કેટલું પૈપાન કરે છે એના ઉપર આધાર છે. ઘણા કે વીસ વીસ વર્ષથી આવે છે, ઘણા કે પચીસ પચીસ વર્ષથી આવે છે. આવો છો, પણ તમે શું લીધું, શું તમે મેળવ્યું, તમે કેટલું સમજ્યા, કેટલી તમારી સમજણ, એ બધું આપણે જોવાનું છે. આપણા ગુરુદેવને નથી જોવાનું, એ બધું આપણે જોવાનું છે. આપણે કયા સ્ટેપ ઉપર છીએ, કયા લેવલ ઉપર બેઠા છીએ. હું કોઈની વાત નથી કરવા માંગતી, હું ખાલી માત્ર મારી જ વાત કરું છું, કેમ કે બીજાની મને ખબર નથી. હું જે કરું છું ને એની વાત કરું છું.
બધા ધંધા પાણી, નાના મોટા નાની મોટી જોબ કરતા હોય, નાના મોટા વર્ક કરતા હોય, કારખાના ચલાવતા હોય, દુકાનો ચલાવતા હોય. મારા જેવી સિંગર છે તો હું ગીત ગાતી હોઉં, મારા પ્રોગ્રામ કરતી હોઉં. પછી એકવાર વિચાર આવ્યો મને કે આ ભજન તો થતું નથી નામનું, ગુરુદેવમાં શ્રદ્ધા તો પુષ્કળ છે પણ ભજન થતું નથી. સમરણમાં તો સતત રહું છું, હાલતા ચાલતા ઉઠતા બેસતા બાપા કહે છે કે દળતા ફાંકી લેવાની, એ તો લઉં છું, ક્યારેક લઉં છું ને ક્યારેક ભૂલાઈ જાય. ભાઈ આ તો દવા જેવું કામકાજ ચાલે છે. ક્યારેક દવા ડોઝ હરખે હરખા લેવાતા હોય, સવાર બપોર સાંજ. ક્યારેક સવારનો ડોઝ લીધો ન હોય તો ક્યારેક બપોરનો લઈ, એમાંય લપ હોય તો વળી રાતનો લઈ, બે બે ડોઝ ભૂલાઈ જાય તો ત્રીજો ડોઝ લઈ. આમાં એવું થાય છે. પણ ગુરુ એટલા બધા દયાળુ છે, દયાના સાગર છે કે આપણને ક્યારેય મૂકતા નથી. આપણે એટલા બધા ગાંડા જેવા છીએ ને કે આપણના ત્રિવિધના તાપમાંથી એને આપણને ઉગારી લીધા છે. એને આપણને દલદલમાં પડ્યા હતા અને આપણને દલદલમાંથી આપણને ખેંચીને પોતાના ખોળામાં બેસાડ્યા છે. છતાં અત્યારે ઢોલ નગારા પીટે છે, રાત દિવસ સત્સંગ કરે છે, છતાં આપણી આંખો ઉઘડતી નથી. વિષય વાસનામાં મન જાય છે. હજી એકવાર જોઈ લઉં, આમાં તો બહુ મજા આવે છે. કેટલો ખોટીપો થાય છે. આની સાથે વાતચીત કરી લઉં, ગલગલિયા થઈ વાતચીત કરવાનું મન થાય, કંઈક જોવાનું મન થઈ જાય, કોકની સાથે વાતચીત કરવાનું, કોઈની સાથે આવવા જવાનું મન થઈ જાય. વૃત્તિ ઉપર આપણે જ્યારે નજર કરશું ને ત્યારે આપણને એમ થશે કે ઓહો, મારી વૃત્તિ ક્યાં જાય છે. સતત વૃત્તિ ઉપર નજર રાખીએ ને ત્યારે ખબર પડે કે આપણે તો હજી આમાં કાંઈ નથી, નામે મીંડું છે, કાંઈ કરતા નથી, હજી તો ક્યાંય શરૂ જ થયું નથી, કોઈ જગ્યા હજી શરૂ થઈ નથી, હજી ક્યાંય પહોંચાઈ નથી, હજી તો શરૂઆત જ નથી કરી, હજી તો પગ જ નથી માંડ્યો, પગલું એક પગલું નથી ભર્યું. આપણે એટલા બધા બધા ભાગ્યશાળી છે, જેને જેને ગુરુદેવ મળ્યા છે, બધા એટલા બધા ભાગ્યશાળી છીએ કે આવા આવા હળાહળ કળિયુગમાં આપણે એસીમાં બેઠા છીએ, ત્રિવિધના તાપ કેવા વહે છે અને એમાં આપણે એસીમાં બેઠા છીએ, ગુરુની છાયડામાં બેઠા છીએ, ગુરુની છાંવમાં બેઠા છીએ, એના છાયડામાં બેઠા છીએ, એના મોટા વટવૃક્ષ નીચે બેઠા છીએ. એટલે આ ત્રિવિધનો તાપ દેખાતો નથી, નડતો નથી. ઘણી વાર એમ થઈ કે ક્યાં કોઈને ખબર પડવાની છે, આટલું ખોટું કરી લો, ક્યાં ખબર પડશે. પણ એનો એક એવો પ્રકાશ છે કે એ પ્રકાશમાંથી આપણે છૂટી નથી શકતા. એવો એનો પ્રકાશ છે, તેજોમય પ્રકાશ છે. આપણા દિલના દરવાજો પર ટકોરા માગી મારી મારીને કહે છે કે એ ખોટું છે હો, એ જગ્યાએ તમે જાતા નહીં, ખોટું છે. તમને જે મેં માર્ગ બતાવ્યો છે ને એ જ સાચું છે, એ માર્ગ ઉપર ચાલો. કોણ આપણું આટલું બધું વિચાર કરશે અને કોણ આપણું ધ્યાન આટલું રાખશે? ઘરવાળી એમ કહેશે કે તમે ત્યાં ન જાતા હો, ત્યાં જવાનું યોગ્ય નથી, તો તમે આવડું મોટું વડકું ભરી લેવો. છાનમુની બેસ, તને કંઈ ખબર ન પડે, હું જે કરું ને એ બધું બરોબર. પણ એ જ જગ્યાએ જ્યારે તમે જાશો ને ત્યારે અંદરથી આત્મામાંથી અવાજ આવશે કે ભાઈ કા બેન, બસ હવે રોકાઈ જાઓ, હવે આગળ ન જાઓ, કેમ કે આગળ જવાનો માર્ગ તમારા માટે યોગ્ય નથી. એ ગુરુ છે ને, ગુરુ આપણી અંદર જે બેઠો, આપણું આત્મપ્રકાશ છે ને, આપણો પરમાત્મા જે નિર્ગુણ બ્રહ્મે બેઠો છે, નિર્ગુણ બ્રહ્મે જાગૃત થઈને આપણો જ ગુરુ, આપણો જ મહાદેવ, આપણો જ શિવ, આપણી જ આરાધ્ય મૂર્તિ ગુરુની આપણને છે ને સૂચન કરે છે કે ના ના, એ જગ્યાએ ન જાઓ. તમને કેવા ગુરુદેવ મળ્યા છે? તમે સગુણના દર્શન કરો છો ને, જ્યારે જાઓ છો ત્યારે ત્યારે તમારા બધાય તમામ પાપ પાછા બધા નાશ થાય છે. કેમ કે તમે એટલા ડગલા ભરીને તમે તમારા ગુરુની પાસે તમે દર્શન કરવા જાઓ છો. જ્યારે જ્યારે દર્શન કરવા જાઓ છો ને ત્યારે તમારા તમારા પાપ કર્મ બધા નષ્ટ થતા જશે. એના દર્શનનું મહત્વ છે. સત્સંગની તો રેણી કેણી પાડવાની છે, પણ દર્શનનું મહત્વ છે. આજે મને આ વિડીયો બનાવવાનું મને એટલે થયું કે મને જે મળ્યું છે, હજી તો હું આમાં ખૂબ નાનું બાળક છું, ખૂબ નાનું બાળક છું, હજી હું આમાં ક્યાંય પહોંચી જ નથી, છપછપિયાય બોલાવતી નથી આમાં, હજી ખાલી પાણીમાં પગ જ મૂક્યો છે મેં. પણ જ્યારે દાદાશ્રીને જોઉં છું ને જ્યારે કે આ બાજુ આ હળાહળ કળિયુગ ને આ બાજુ કેટલો ભક્તિ ઉગારામનો ધ્વજ લહેરાતો ફરકાઈશ. ત્રણેય ત્રિમૂર્તિ, ત્રણેય દેવી, ત્રણેય દેવોની એટલી સાધના અને ઉગારામ દાદાનું જે કાંઈ પણ આગળ એનું જે શરૂઆત તો એમની જ છે ને, શરૂઆત તો એમની જ છે. શૂન્યમાંથી સર્જન આખું ઉગમ ખોજ થઈ જાય, શરૂઆત તો ઉગારામ દાદાની છે. ત્યારે એમ થાય છે કે આપણને સંતો કેટલું બધું કહે છે, પણ આપણે એમાંથી એક ટકોય માનતા નથી. પચાસ પચાસ સાઠ સાઠ વર્ષના હોય ને તો એને ન જોવાનું જોતા હોય, ન કરવાનું કરતા હોય. જુવાનિયા, સ્ત્રી પુરુષ, આમાં જે છે સમજણના ઘરમાં છી આપણે માણસથી ભૂલ થાય, ભૂલ તો સૌની થાય, કેમ કે ભૂલ થશે તો જ આગળ વધશું. પહેલાં ભૂલ કરશું તો જ આગળ વધશું, તો જ આપણને ક્ષમા યાચના આપણને અંદરથી ખબર પડશે કે આપણે સાચું કરી છે કે ખોટું કરી છે. ભૂલ તો થવાની છે, ભૂલ થવી જ જોઈએ. ભૂલ થશે તો જ તમને અનુભવ મળશે, અને અનુભવ થશે તો જ તમે આગળ વધશો. પ્રેક્ટિકલ જ્ઞાનમાંથી જ તમે આગળ વધશો. સીધે સીધી કોઈની નકલ તો થતી નથી, ગુરુની નકલ નથી થતી. એ આજે આટલો એટલો મોટો સત્સંગ કરે છે તો હું એનો એક એક શબ્દને છે ને યાદ રાખીને હું પોતે સત્સંગ કરું. નકલની અકલ ન હોય, એના અનુભવ પીધેલા છે ત્યારે ગાદી ઉપર બેઠા છે. જેમ સૂર્યને આપણે પહોંચી ન શકીને એમ ગુરુ સૂર્ય છે, એને આપણે પહોંચી ન શકીએ, એની નકલ ન કરી શકીએ. ઘણા લોકો નકલ કરવા જાય છે પણ પાછા પડે છે, કેમ કે એ સાયકલ ઉપર બેઠા છે, નોરતા મર્સિડીઝમાં ન પહોંચી શકો તમે. સગુણ બ્રહ્મ છે, સગુણ બ્રહ્મ એટલે સાક્ષાત પરમાત્મા પોતે ઈશ્વર, જેના ઘટમાં જ અખિલ બ્રહ્માંડનો સ્વામી રમી રહ્યો છે. આપણી દ્રષ્ટિમાં વ્યક્તિ છે, દેહ છે, એ પડદો પડ્યો છે, પણ પડદો હટાવીને તમે જોશો ને તો સાક્ષાત બ્રહ્મ છે. હરિદ્વાર જ્યારે ચાર દિવસનો અનુભવ લીધો ને ત્યારે અલૌકિક દર્શન થયા કે માણસને ભેગા કરવા માટે ઘરે ઘરે છે ને આમંત્રણ દેવા માટે કાં કાર્ડ દેવા પડે કાં પત્રિકા દેવી પડે, ત્યારે બધા ભેગા થાય.
માણસોને ભેગા કરવા માટે પત્રિકા છપાવવી પડે કે આ ફલાણા જગ્યાએ આવવાના છે તો તમારે જમવાનું મળશે, તો તમે બધા ત્યાં પહોંચો. જમવા માટે થઈને ત્યાં ઠેઠ પહોંચે. એને ઓલા પેલા ભાઈમાં કંઈ રસ જ ન હોય, કોઈ કમિટી હારે એને રસ જ ન હોય, બસ જમવાનું મળ્યું ગયા. કેટલો સ્વાર્થી સમાજ છે, વિચાર કરો તમે. એ તો એક બાજુ, પણ આપણે કેટલી ગુરુની દયા કે જ્યારે કાંઈ પણ બાપા છે એ કાંઈ પણ જૂનાગઢમાં બાપાએ રાખ્યા, ગોરધન બાપા મહામંડલેશ્વર અમારા, તો કહેતા હતા કે ભાઈ અમારે કોઈને બોલાવા નથી પડ્યા, બધા સામેથી જ પ્રસાદ લેવા આવતા હતા. તો એ પ્રસાદ લેવો ને એ કોઈ સામાન્ય નથી, પ્રસાદ મેળવવો એ પણ સામાન્ય નથી. અને સામેથી જાવું અને પ્રસાદ ખવડાવો એટલા દિવસ, એ કઈ શક્તિ કામ કરતી હશે વિચાર કરો તમે. એ નાની મોટી સોની વાત નથી. હરિદ્વારમાં તમે જુઓ તો હરિદ્વારમાં ચારે ચાર દિવસ અલૌકિક શક્તિ જ્યારે ભેગી થાય છે ને ત્યારે એક સંગઠન ઊભું થાય છે, ને એ સંગઠન ઊભું થાય ને ત્યારે કાર્ય ઊભું થાય, અને કાર્ય જ્યારે સંપૂર્ણ કાર્ય બને ને ત્યારે ધર્મના સ્તંભ ઉપર એનો પોતાનો ઝંડો લહેરાય. સફળ કાર્યની પાછળ જ્યારે કોઈ એક વ્યક્તિ સફળ કાર્ય કરવા જઈ રહી હોય ત્યારે ત્યારે એનો ધર્મની ધ્વજા લહેરાય, એનું કાર્યનો ધ્વજા લહેરાય, એની કાર્યક્ષમતા મપાઈ જાય ત્યાં. અને સદગુરુદેવની કોઈ કાર્યક્ષમતા નિશ્ચિત નથી, એ તો અખિલ બ્રહ્માંડનો સ્વામી છે, અકર્તા છે, એને તો આપણે પહોંચી જ ન શકીએ. ખાલી કહેવાનું એટલું જ છે, હું તો ગુરુનું બાળક છું. હજી મેં કીધું ને કે આમાં પાપા પગલી કરતી નથી, હજી ખાલી પાણીમાં પગ મૂક્યો છે બસ, છપ છપ બે હું નથી કરતી, હજી મેં ખાલી પગ જ મૂક્યો છે આમાં, ગત ગંગામાં ખાલી મેં મારો પગ જ મૂક્યો છે. પણ એટલી બધું દિલથી ત્રણેય ત્રણ સદગુરુ દેવને કે અમે ઉગારામના બાળકો છીએ, કે અમે આ ઉગમવાડીમાં અમે આવ્યા છીએ, ઉગમવાડીના ફૂલ બન્યા છીએ, અને તમારી દયા કૃપા અઢળક અમારા ઉપર છે.
બસ બીજું તો શું જોઈએ? બાકી આ ત્રિવિધના તાપ છે ને એટલા બધા છે અત્યારે, એટલો બધો હળાળ કળિયુગ વહે છે કે અમને આ કળિયુગમાં અમને છે ને શાંતિનો છાંયડો મળે છે ગુરુના શરણમાં. ઉગારામ દાદાને એટલી પ્રાર્થના કરું છું કે ઉગમ ગત ગંગાને દરેકના ઘટમાં ઉગારામનો ધ્વજ લહેરાતો રહે, ફરકાતો રહે અને જયંતિરામ દાદા અને ગોરધનરામ બાપાને રશ્મિનરામ બાપાના હાથમાં બધાય પોતપોતાના સદગુરુના ચરણમાં સમાઈ જાય, બસ એવી અરજ. હું તો નાનું બાળક છું, છતાં બોલવામાં કંઈ ભૂલચૂક થઈ હોય તો મને દીકરી જાણીને માફ કરશો. જય ગુરુદેવ.